રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા માટે આજથી અનુષ્ઠાનની શરૂઆત થઈ ચૂકી છે. આજથી 21 જાન્યુઆરી સુધી અનુષ્ઠાન ચાલશે. આજે પ્રાયશ્ચિત અને કર્મકુટી પૂજન કરાશે, ત્યારે 18 જાન્યુઆરીએ ગર્ભગૃહમાં મૂર્તિને સ્થાપિત કરવામાં આવશે. 70 વર્ષોથી પૂજાતી શ્રીરામની પ્રતિમાને પણ ગર્ભગૃહમાં મૂકવામાં આવશે. ત્યારે 22 જાન્યુઆરીએ બપોરે 12:20 મુખ્ય અનુષ્ઠાન શરૂ થશે. 22 જાન્યુઆરીએ 12:20થી 40 મિનિટ સુધી આ પૂજા ચાલશે. ત્યારબાદ 75 મિનિટ સુધી સંબોધન થશે. પીએમ મોદી, યોગી આદિત્યનાથ, મોહન ભાગવત સંબોધન કરશે. મહંત નૃત્ય ગોપાલદાસ આશીર્વાદ આપશે. સમારોહ માટે અતિથિઓ સવારે 10:30 સુધી પ્રવેશ કરી શકશે. મંદિર પરિસરમાં 8000 જેટલી ખુરશીઓ મૂકવામાં આવશે. દેશના વિવિધ 25 વાદ્ય યંત્રોથી રામલલાના અભિનંદન કરવામાં આવશે. 121 વૈદિક આચાર્યો સંપૂર્ણ કર્મકાંડ વિધિ સંપન્ન કરાવશે. ત્યારે મહોત્સવમાં 150થી વધુ પરંપરાઓના સાધુ સંતો ઉપસ્થિત રહેશે. મંદિર નિર્માણ સાથે જોડાયેલા 500થી વધુ લોકો હાજર રહેશે. ત્યારે 20 અને 21 જાન્યુઆરીએ શ્રી રામલલાના દર્શન બંધ રહેશે.